સમગ્ર મુનવર ગોત્ર દ્વારા પ્રબોધ મુનવરને મુનવર રત્ન બિરુદ અર્પણ કરાયું.
માનવજ્યોત સંસ્થા ભુજના પ્રમુખ અને માનવ સેવા જીવદયા કાર્ય સાથે જોડાયેલા શ્રી કચ્છી દશા ઓસવાલ જૈન સમાજના મુનવર પરિવારના શ્રી પ્રબોધ એચ મુનવરને સમસ્ત મુનવર ગૌત્ર પરિવાર દ્વારા મુનવર રત્ન બિરુદ અર્પણ કર્યું હતું. ભક્તિબેને સન્માન ગીત રજૂ કર્યું હતું. માતાજીના ભુવા મૂલચંદભાઈ મુનવર, પ્રદીપભાઈ મુનવર, ચેતનભાઈ મુનવર, મહેન્દ્રભાઈ જીવાણીના વરદ હસ્તે સન્માનપત્ર અર્પણ કરી મુનવર રત્ન બિરુદ અર્પણ કરાયું હતું. જખૌ કચ્છ મધ્યે યોજાયેલા આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં મુનવર જીવાણી પરિવારો ઉપસ્થિત રહ્યા હતા.
વંદન. માતાજીના ભુવા આદરણીય અને વંદનીય એવા આપણા મૂલચંદભાઈ, મારા ભાઈ પ્રદીપભાઈ, ચેતનભાઈ, મહેન્દ્રભાઈ, આપ સૌ ગૌત્રના મારા પરિવારજનો, સૌના ચરણોમાં કોટી કોટી વંદન. વાત માત્ર 5 મિનિટમાં પૂરી કરીશ, કારણ કે હજી આપણા કાર્યક્રમો બાકી છે અને મમમ કરવાનું પણ બાકી છે, એટલે સમય ઘણો થઈ ગયો છે. કારણ કે મારી સ્ટોરી જો ચાલુ થાય ને તો મહાભારતની કથા બેસવાની પડે, રામાયણની 3 દિવસ ચાલે. મારી પાસે એટલી સ્ટોરી હોય, કારણ કે રોજ જે ગાંડાઓ પાછળ કામ કરતા હોય ને એમાં કાંઈ ને કાંઈ સ્ટોરી નીકળતી હોય. તો આજનો એક અનેરો પ્રસંગ માતાજીના આંગણે જ આપણે બધા જ્યારે ભેગા થયા છીએ ત્યારે મુનવર ગૌત્ર પરિવાર દ્વારા મારું જે સન્માન કરવામાં આવ્યું તે બદલ સૌપ્રથમ હું આપ સૌ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરું છું. જે દિશામાં માતાજીનો હુકમ થયો અને જે દિશામાં મારું કાર્ય થયું એ કાર્ય મેં આખા કચ્છમાં પહોંચાડ્યું, જેના કારણે આજે લોકો મને ઓળખે છે. આખા કચ્છમાં પહોંચી ગયો છું, લગભગ કોઈ ગામ કે શહેર બાકી નહીં હોય. માનવ જ્યોત સંસ્થાની સ્થાપના કર્યા પછી કોઈક મંદિર બનાવશે, કોઈક નાનકડું મંદિર બનાવશે, અલગ અલગ માતાજીઓના મંદિર બનાવશે, પણ મને એક એવો વિચાર આવ્યો, અને વિચાર કેવી રીતે આવે પણ તમને કહી દઉં કે ભુજમાં આવ્યો આજથી 45 વર્ષ પહેલાં, ત્યારે રાતના ઘરે જાઉં ને ત્યારે એક બે ગાંડાઓને 10 પૈસાના ગાંઠિયા ખવડાવું. કારણ 10 પૈસાના ત્યારે આટલા ગાંઠિયા આવતા, એટલે બે જ ગાંઠિયા ખવડાવીને પછી ઘરે જાઉં. અને ઘરે એક રાતના સપના આવે કે મારો એક મોટો આશ્રમ છે અને એમાં માનસિક દિવ્યાંગો, પાગલો, જેને આપણે મસ્તરામો કહીએ, ગાંડાઓ કહીએ, એ સારી રીતે રહે છે અને એની સારી રીતે સેવા થાય છે. મને પણ ખબર નથી કે મારો આશ્રમ બનશે, પણ મેં એક વાતનો સંકલ્પ કર્યો હતો કે મને આ લોકો માટે કામ કરવું છે, મંદિર નથી બનાવવું, કોઈ દેવદેવના મંદિર પણ નથી કરવા, મારે આ દિશામાં જવું છે. એટલે મારી આજે પણ નોકરી સબાની ટ્રાન્સપોર્ટમાં ચાલુ છે. 45 વર્ષથી મેનેજર પદે છું અને સર્વિસ કરું છું. સાથે સાથે એક એવો વિચાર આવ્યો કે એક આપણે આશ્રમ બનાવીએ અને તે પણ માનસિક દિવ્યાંગો માટે. હું પણ એક આપમાંથી મુનવર પરિવારનો જ છું. મને ખબર નહોતી કે લોકો મને ફંડ ફાળો આપશે અને મારું આટલું મોટું આશ્રમ થઈ જશે.
વાત તો માનસિક દિવ્યાંગોની પાગલોની લઈને નીકળ્યો હતો. આજે ભુજની અંદર 2.5 કરોડનો આશ્રમ મેં બનાવ્યું છે. 2.5 કરોડ રૂપિયા ખર્ચો થયો. કોણે આપ્યા? આ ભગવાને મોકલાવ્યા, કુળદેવી માની કૃપાથી થયું. કારણ કે હું હજી પણ ક્યારે પણ ભૂલ્યો નથી. ગમે એટલા કાર્યમાં વ્યસ્ત હું, પણ લગભગ 1.5 મહિને કે 2 મહિને મારું અહીં સ્થાનમાં આવવાનું થાય, માતાજીને નમન કરવા ચોક્કસ આવું છું. ક્યારે પણ ભૂલ્યો નથી. કારણ કે આ જે કાંઈ હું છું એ કુળદેવી થકી છું અને કુળદેવી કુળને તારે છે, એ ક્યારે ભૂલશો નહીં.